ડાયામાં પાણી કરે.
હલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે જો અત્યારે સ્ટાર્ટ કરી દીધો છે અને જો આપણે જો ધાબુ ભીડે છે ત્યારે જો અને જો પ્લેટો ફિટ કરી દીધી છે. તમે જો આ પ્લેટો ફિટ કરી છે. આ દાદરાનું કામ હાલે છે. દાદરાની અંદર પ્લેટ ફિટ કરી અને દાદરા ભીડા જાય એટલે આપણે ભેગું થઈ જાય છે. પછી આપણે ધાબા માટે પતંગ એવું સગાવશું. અને આ જો બધા કુતિયા, જો બધા પતરા એવું બધું લઈ ફિટ કરી અને ભેગું થઈ જાય છે. અને godaun આપણે બની જવાનું છે. godaun માં આપણે સિમેન્ટ એવું બધું ભીડશું અને પ્લાસ્ટર કરીશું, આપણે બધું કરીશું. અને આયા મારો વિડીયો પૂરો થાય છે. લાઈક. રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો આપણે જો ધાબાનું કામ ચાલુ છે અને પગથિયા ચાલુ છે. તો હાલો તમને પગથિયા બતાવી. અને જો પછી આપણા પેટ ઊંધું એક સાઈડ આવે પછી આપણે સિમેન્ટ નાખીએ અને પછી પગથિયા બનાવી નાખીએ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. પછી જયવીરભાઈના ફટાક્યા ફૂટે હો. હેલો મિત્રો, જો અમે આજ ભણી બી આયા. હવે આ જો શાન ખોલી હતી, આ શાન હતાણ કરી છે. જો આ આ દર્શનભાઈ, અમારા ભાઈ શાન ઓલો બોલ ટાટ કરે છે. ખોલ્યું વેંડલે તે ઓલું કર્યું હતું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી હાર્દિકભાઈના ફટાકા ફૂટે.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે નવો બ્લોગ ચાલુ કર્યો છે આજથી. હવે એમ ભણીને હટ વ્યા હતા, સાયકલની ચેન ખુલી ખોલી છે, ટાઈટ કરવી છે. હમણાં પછી સાયકલ ધોવાની છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આવા નવો વિડીયો જોતા રહો, કોમેન્ટ કરો, લાઈક કરો.
જરૂર તમે કોમેન્ટ કરજો. બાકી હવે શાન ફિટ કરી પછી જો આપણે સાયકલ ના લઈ.
ઢીલી થઈ ગઈ રા કાવ પકડી પકડી રાખ કિરકો.
આગળ જો રાડ થાય છે.
અહીંયાથી
એ ઘડી ખોલમાં.
શેન થઈ તું હરખો પકડે છે તો કરે લાઈક કરવા ભાઈ દીધો. હવે રેડી. બા તારામાં બા હોય એટલી તાઈ બા બોડે
વાહ, પાછી હતા કરી છે શેઠ પાછી થઈ શકે હતા કરી.
એટલે શું કરે તું?
બહુ બળ કરી તૂટી જાય.
આ બાકી છે
વાત ચાલો ટાઈટ કરો થઈ ગયો.
કરું ખો
હવે ખુલશે નહીં પછી ખુલશે.
મગ દે
ટાઈટ થઈ જાય. હવે દર્શકભાઈ છે ને સાયકલ લઈને જાય આટો મારશે.
લા દીદી કેટલી ટાઈટ થઈ ગઈ. ટાયર કેમ આઈને પાવી? બહુ ટાઈટ થઈ ગઈ બે.
હાલો મારા ભાઈ જો સાયકલ આટો મારવા જાય. એ આટો મારતો
ના તો અલા
મારતો જા. જો સાયકલ ચેક કરે છે, તમે જોજો સાયકલ કેમ હાલે છે આપણું સાયકલ. આજ ક્યાંથી ના નહીં જાય છે. સડાય ને શું કરે, ઢાળાય નથી સડાય શકતો. જો આપણે સાયકલ આપશે, જો આપણું સાયકલ આવે, જોયું સાયકલ હાલે. હમ આજે આપણે દેખાય તો આવડું આ વંડી નથી, આ તો વંડી ચડેલી છે. તમે વંડી દેખાડવા હાલો. ગમણ ચડી હતી, ગમણ માથે આવડી આ વંડી ચડી છે. એ હવે આવડું સુકાઈ જાય પછી પાછું પાણી પાઈ દેવાનું. લાઈક કરો, શેર કરો, કરો. આ મારો ભાઈ ઓળે આવશે સાયકલ. મારો ભાઈ સાયકલ લઈને. લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાકી હાર્દિકભાઈ નો ફટાફટ કરો.